કોઈને 2 એકર જમીન છે, કોઈની પાસે 5 એકર જમીન છે, કોઈની પાસે 20 એકર જમીન છે, કોઈની પાસે 50 એકર જમીન છે. આ કોઈ સરકાર કે કોઈ નેતા કે પાર્ટીના હાથે આપણને મળેલી નહીં. આપણા મહાન ક્રાંતિકારી મહાપુરુષ સહિત મહાપુરુષોના એક આપણી આ દેન છે. દોસ્તો, ટંટ્યા મામા તો સરકારને પણ જમીન આપેલી છે, સરકારને પણ જમીન આપેલી છે. આ મહાપુરુષોની વિચારધારાને આપણે આપણી નાચગાન, આપણી પ્રકૃતિની સાથે આ વિચારધારા આપણા દિલમાં વસાવવી પડશે, તો આપણે આપણા આવનાર ભવિષ્ય, આપણા જે બાળકો છે, આપણે આવનાર પેઢીને આપણે બચાવી શકીશું. કેટલાક લોકો ટંટ્યા મામાને કહેતા હતા કે ડકેત છે, ટંટ્યા મામા ચોર છે. તો મારો તમને એક સવાલ છે કે ટંટ્યા મામા આ દેશનો રિયલ બાપ છે, બાપ. તો દોસ્તો, પૂરા વિશ્વની અંદર આજે 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ છે એટલે બોલવું જોઈએ. 35 35 વર્ષની લડાઈમાં હથિયાર બંધ લડાઈ લડવામાં જો સક્રિય અને પ્રવક્તા તરીકે આપણા ટંટ્યા મામા ભીલ લડ્યા હોય, એના સિવાય કોઈ ક્રાંતિકારી લડાઈ નહીં આપી. આમની ટંટ્યા મામા ભીલ અને બિરસા મુંડાની દેન, એમની જે આખરી લડાઈના લીધે આપણે અહીંયા સહી સલામત છીએ. આ ભગવાનને આપણે ઓળખવામાં આજે કાચા પડી રહેલા છે, એનું એક જ કારણ છે, આપ સૌ જાણો છો. આજે તમારી સામે પૂતળું દેખાય, આ પૂતળાઓ આજે 160 સાલ પછી આપણી વચ્ચે આવીને અહીંયા લાગેલા છે. તો મારો તમને સવાલ છે, 160 સાલ પછી આપણા ભગવાનની આપણને ઓળખાણ પડી ત્યારે એમાં કઈ ને કઈ કોઈ પણ વસ્તુ હોય, કારણ વગર એ શક્ય નહીં બની શકતું. કઈ ને કઈ ષડયંત્ર હોવું જોઈએ. આજે ટંટ્યા મામા ભીલ એ આપણા આદિવાસીઓનો ભગવાન છે, એ ભગવાનોનો ભગવાન છે.
એમની જે આખરી લડાઈ સાચી સમાજવાદી માટેની લડાઈ હતી, પણ આ મહાપુરુષોનો આજે ઇતિહાસ આપણને જોવા મળ્યો નથી. ઇતિહાસ મળ્યો હોય તો આપણે ક્રિમિનલ ટાઈપ એટલે કે ગુનાગારી જમાતની અંદર આપણા એમના લિસ્ટમાં આપણા ક્રાંતિકારીઓના ઇતિહાસો બહાર પડે. આ વિચારવું જોઈએ આપણે. આજે આદિવાસીઓ સમિતિ દ્વારા છેલ્લા કેટલાક વર્ષોથી સમિતિના તમામ યુવાનો, શિક્ષિત યુવાનો આજે સમાજને ઉજાગર કરી આગળ લઈ જવા માટેના ખૂબ કામો કરી રહ્યા છે. આ યુવાનો કોઈ ખોટું તો કરી રહ્યા નહીં. જો મિત્રો 150 સાલ પછી ટંટ્યા મામાના જે પૂતળા આપણી સમક્ષ આવ્યા હોય, આપણે ઘોઘંબા તાલુકો પેશા 1 અનુસૂચિત 5 ની અંદર આવતો તાલુકો છે. આપણા ઘોઘંબા તાલુકાની અંદર આપણા આદિવાસી સમાજમાંથી કોઈ 10 વર્ષનો અનુભવ કરીને બેઠા છે, કોઈ 20 વર્ષના અનુભવી આવીને બેઠા, કોઈ 30-30 વર્ષનો અનુભવ કરેલા આપણા આગેવાનો પણ છે. છતાંય આદિવાસીઓ સમિતિના છેલ્લા 3 વર્ષમાં આપણા સાચા ભગવાનની ઓળખાણ કરાવી હોય તો આપણા આદિવાસીઓ સમિતિના સંયોજક શ્રી વિજય રાઠવા તેમજ આપણા ડોક્ટર જયરામ રાઠવા સાહેબના પ્રયાસોથી આજે આપણું સમિતિનું સંગઠન અને આજે સાચા ભગવાનની આપણે ઓળખાણ કરી રહ્યા છીએ. જીમા સાહેબ કીધું તેમ રાજગઢની આ પવિત્ર ભૂમિની અંદર છેલ્લા 3 વર્ષથી આપણો જે પ્રોગ્રામ થાય, આજે પણ આપણે એ પ્રોગ્રામને ઉજવી રહ્યા છે. ત્યારે આ રાજગઢ ગામ અને આ રાજગઢ ગામના તમામ મુસ્લિમ સમાજ હોય કે દરેક સમાજના વ્યક્તિઓ આપણને જે અહીંયા સહયોગ આપી રહ્યા છે એ બદલ તેમને પણ હું એકવાર આભારી છું. તો આપણી વચ્ચે વક્તાઓ ખૂબ છે એટલે વિશેષમાં વાત નહીં કરતા છેલ્લે જય ઘોષના નારા સાથે મેં મારી વાણીને વિરામ આપીશ. તો આપ સૌ નારા બોલી વિદાય આપશો. જય જોહાર કા નારા હૈ, ભારત દેશ હમારા હૈ. અસ્તુ, જય આદિવાસી, જય જોહાર.
જેટલા.